નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. સમાચારની શરૂઆતમાં ચેનલને સબસ્ક્રાઇબ કરીએ અને નિહાળતા રહીએ દિવસભરના તમામ સમાચાર. અમદાવાદમાં બાર જૂને થયેલી પ્લેન ક્રેશ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા ડોક્ટર નિરાલી દેવેશ શુક્લનો મૃતદેહ વહીવટીતંત્ર દ્વારા પરિવારજનોને સોંપવામાં આવ્યો હતો. કેનેડા ખાતે ડેન્ટિસ્ટ તરીકે કાર્યરત ડોક્ટર નિરાલી મહીસાગર જિલ્લાના લુણાવાડાના તબીબ ડોક્ટર તરુણ શુક્લ અને સિનિયર ભાજપ મહિલા અગ્રણી તરલિકાબેન શુક્લના પુત્રવધુ હતા. બત્રીસ વર્ષીય નિરાલી સામાજિક કાર્ય અર્થે ભારત આવ્યા હતા અને લંડન જતી ફ્લાઇટમાં પરત જતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી. દુર્ઘટના પછી ડીએનએ સેમ્પલ લેવાની પ્રક્રિયા પૂર્ણ થયા બાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાંથી નિરાલીબેનનો પાર્થિવ દેહ જિલ્લા વહીવટીતંત્રના આયોજનમાં પોલીસ એસ્કોર્ટ સાથે એમ્બ્યુલન્સમાં લુણાવાડા લાવવામાં આવ્યો હતો. મૃતદેહ ઘરે પહોંચતા જ પરિવારજનોમાં આક્રંદ છવાઈ ગયું હતું અને ઘેરા શોકની લાગણી સાથે વાતાવરણમાં ગમગીની પ્રસરી હતી. ભારે હૃદયે ડોક્ટર નિરાલીને પરિવારજનો, અગ્રણીઓ, વહીવટીતંત્રના અધિકારીઓ, નગરજનોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.